પહેલા તો રક્ષાબંધનની દરેકને શુભકામનાઓ.
શુભકામના.
અને આજે રક્ષાબંધન છે તો અહીંયા દરેક ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી દે.
લે લે લે. ચાલુ ચાલુ. લે શિવા.
પિક્ચર કેવી લાગી?
લે, હજી બાકી, જોર બાકી હે.
મજા આવી ને?
વહેલા આઈ ગયા. વહેલા આયા થોડું મજબૂત જ હોય ને.
મિત્રો, કોઈની ફરમાઈશ હોય તો કહેતા રહેજો, કઈ હોભળવું હોય ગીત બીત એવું કઈ.
હા હા, વાપરવાનું જ ને. છોડી મેલો.
તાર વિના ગમતું નહીં.
થવા દો. ભક્કમ ભક્કમ. અરે, આ સોફા ચડશે તારા દિક્કત રહે બચ્ચો.
પહેલા તો રક્ષાબંધન છે એટલે ભાઈ બહેન માટે એક સરસ મજાનું ગીત આપણે અહીંયાથી આજ પિક્ચરનું છે.
હા હા, થવા દો.
ફરમાઈશો બેની મારી હેતની હેલી આવી તું ભાઈને વાલી બેનડી, ઉગતી પરોઢ મારી હસતું મુખડું ભારી, જોહર ખાવું બેનડી. તું હસે ફૂલડા ઝરે, મનડું કરે જોતો રહું તને, વાલ તને દિલથી કરું કોઈ ભાઈની બેની લાડકી, ભાઈની બેની લાડકી.
વાહ ઠાકોર.
હા હા, એક વાર કોઈને મળવા આવજો. નહીં ગમતું તો શું કરીએ કે?
કોક કરો, કોક કરો.
તારાને રાધા રાખવાનું હતું. ધારાનું રાધા રાખવાનું હતું.
રાધા નથી એટલે ધારા કરી ને.
એ
રાધા લેવાની, રાધાને કઈ ખોવાઈ જઈએ.
અહીં આવજે.
નવી લાવો.
આવામાં તમે મનાવો, કદાચ પ્રોગ્રામમાં આવો.
ચોક્કસ.
એકવાર પીને મળવા આવજે. એ ફિલ્મ તો બધાને એના ગીતો અત્યારે પણ કેટલા વર્ષો થઈ ગયા, 2006માં પિક્ચર આવી હતી.
બે લાઈન જવા દે. સુપર હિટ.
બધા પિક્ચરોના ગીતો, રાધા તારા વિના ગમતું નથી, એ તો બધી જિંદગી ખરાબ આવી. ગાવાનું ચાલુ કરે તો આખી રાત જતી રહે, પિક્ચર પછી કેટલું જોશે.
કશો વાંધો નહીં.
ભાવ ભરના ઓ રાધા, કોને દીધા તે કરી દીધા જે મારી આ પ્રીતને માંગી નથી હો ગોરી મોરે, ઓ ગોરી મોરે, એકવાર પીયુને મળવા આવજે.
પિક્ચર તો કાલ જોવા. હે હે ગોરીએ.
રાધા તારા વિના ગમતું નથી, રાધા તારા વિના મને ગમતું નથી.
ધારા ધારા.
સાથી રે, સાથી રે, કદી આંખોથી અળગું મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો હળીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને.
હા.
સાથી રે, સાથી રે. હવે પિક્ચર જોઈએ, ચાલુ કરો.
નાનાજી, 5 મિનિટ, 5 મિનિટ.
આનો ભાઈ ગીત મસ્ત છે, ટીપલી વાળું. ઓ ભાઈ બંધ મારા આયા આઠમના મેળામાં રમીએ.
હે,
બસ બસ બસ, હોકારા પરાપરા કરજો તમે તાર ફિલ્મ દરેક કરજો, બહુ ધમાલ ના કરતા.
છોકરો સ્ટેજ ઉપર પહોંચી ગયો. પેલા સ્ટેટસ લેજે, તકલા સ્ટેટસ લેજે. આપણે ગીત ગીત ગાતો રે તો મેલે પાછું કોકને ખબર જ પડશે થિયેટરમાં. સ્ટેટસ લ્યો.
ભાઈ વાળા ગીતમાં ડાન્સ કરો ને તો તો કરજો અને અમારો વિડીયો મોકલજો ઇન્સ્ટાગ્રામમાં, હું તમને બધાના મેન્શન કરીશ, બરાબર?
મેન્સા Final final.
પિક્ચરમાં મોટા ભાઈ બન્યા છે કેકેભાઈ. પિક્ચરના ડાયરેક્ટર પણ છે, પ્રોડ્યુસર પણ છે અને બહુ સારા એક્ટર છે, લેખક પણ છે. હા, વાહ વાહ, લ્યો.
હાલો તા.
વિક્રમભાઈ જે વાત કરી ને કે એકચ્યુઅલી અત્યાર સુધી જે 3 કે 4 દિવસ ફિલ્મ જે પણ થયા, એમાં ટીમલી સોંગ છે ને એટલું વાયરલ થઈ રહ્યું છે અને સ્ટેજ ઉપર ચડી ચડી લોકો ડાન્સ કરી રહ્યા છે અને વિડીયો અમને પણ મેન્શન કરી રહ્યા છે અને વાયરલ કરી રહ્યા છે. બિલકુલ બિલકુલ, આઈ લવ ડાર્લિંગ.
કોણ આવે લે?
નુકસાન ન થાય એ રીતે બધું અત્યારે આપણું જ છે, હે ને? પણ ડાન્સ કરો, વિડીયો વાયરલ કરો, કેપ્રિકોનને મેન્શન કરો, કુમાર કે મકવાણાને મેન્શન કરો, સરને મેન્શન કરો. અમે તમારી સ્ટોરી ચડાવશું, તમારી રીલને પણ એક્સેપ્ટ કરશું. ગમે એ રીતે વાયરલ થવી જોઈએ. બહુ સારી ફિલ્મ છે.
કાલ કરશે.
હું વારંવાર
કોને તો યુટ્યુબમાં લીધું હે.
એક વ્યક્તિ, બે વ્યક્તિ, હે ને?
એ ઊભું ના મેળે.
500ની ઓડિયન્સ છે ને, એ 1500. રાઈટ?
રાઈટ.
આવનારી ફિલ્મ આના કરતા વધારે વિશેષ સારી જોવા માંગો છો?
હા.
છો ને? તો આ સિનેમા છેલ્લા એક મહિના સુધી ફૂલ જવો જોઈએ.
હા હા, આવશે આવશે.
ક્યાં વાત હે. અરે અચ્છા, હવે બીજી વસ્તુ, આ ફિલ્મમાં એક ગોગા મહારાજની ઘટના છે, હે ને?
વાહ વાહ, ભલે.
તો મોટેથી બોલજો, ગોગા મહારાજ કી.
જય.
જે પણ તમારી કુળદેવી હોય ને, ચામુંડા હોય, ખોડિયાર હોય, મેલડી હોય, અંબામાં હોય, એ કુળદેવી માતની ક્યાં વાત હે. વધાવી લે મારા બાપ.
તસવીર તસવીર.
તસવીર તારી
રાખી છે.
તારું નામ જિંદગી કરી રાખી છે.
એ કાલે જગા વિડીયો લે.
ગાઓ ધીમે ધીમે ગાઓ. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારું નામ જિંદગી કરી રાખી છે.
નામ જગી રાખે છે રે. ઉપાડો ઉપાડો.
આગળ પણ જવાનું છે, વડનગર જવાનું છે, વિજાપુર જવાનું છે, તો રજા લઉં છું.
ઓકે.
ફરીથી નવી પિક્ચર આવશે એટલે ફરીથી આપણે બધા પાછા ફરીથી મળીશું, બરાબર? ચલો આવજો બધા, શાંતિથી પિક્ચર જોવા.
ધમાકા.